Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે આચારસંહિતા ભંગની બે ફરિયાદમાં તપાસ પૂર્ણ થઈ જતા તેનો રિપોર્ટ ગઈકાલે જ કલેક્ટરને સોંપી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજરોજ કલેક્ટર દ્વારા તપાસ રિપોર્ટ રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરને મોકલી દેવામાં આવ્યો છે. હવે આ મુદ્દે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા કયા પ્રકારના પગલાં ભરવામાં આવશે તે ટૂંક સમયમાં સામે આવશે. ક્ષત્રિય સમાજ અંગેના રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલું નિવેદન ઉપરાંત શહેરના કાલાવાડ રોડ પર સ્વામિનારાયણ મંદિરમાં યોજેલી ભાજપની તાલીમ અંગે થયેલી ફરિયાદ બાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેનો રિપોર્ટ મળ્યા બાદ આ રિપોર્ટ રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરને સોંપી દેવામાં આવ્યો છે. તો રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીને તપાસ અહેવાલ મોકલી દેવામાં આવ્યો છે. રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે જોવાનું મહત્વપૂર્ણ બની રહેશે. તો રાજકોટના પરસાણા નગરમાં ક્ષત્રિયો અંગે કરેલા નિવેદનોનો વિડીયો viral થતા ચોતરફ ઘેરા પડઘા પડ્યા છે. તેમના નિવેદનો બાદ વિવાદ થતા ગોંડલમાં જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મળેલા સંમેલનમાં રૂપાલાએ માફી પણ માંગી હતી, પરંતુ તેમ છતાં તેમાં સમાધાન ન થતા કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગણી કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.